Hi guys,
Hello hello guys, કેમ છો મારા બધા ભાઈઓ? અમે નવા વ્લોગમાં આવી ગયા છીએ અને આજે તો બહુ નજારો બહુ મસ્ત થઈ ગયો છે, તો અમને પણ ફરવાનું મન થઈ ગયું કે હાલો ફરીએ. અને આ જોઈ લો કાળિયો, કાળિયાને પણ આપણે લેવો પડશે.
હાય ગાઈસ, કાળીઓ દાઢી હજુ કરાઈ નથી અને આજ કાળીઓ નવા લુકમાં આવ્યો છે, ચશ્મા બસમાં પહેરી. અને આજ તો અમારી દુડકીએ જુઓ ગાઈસ, બ્રેક મારી લપટી, વિડીયોમાં જોજો ગાઈસ.
હમ હા,
અને તમને કેવો લાગે છે આ અમારો બાજરો? આ અમારો નહીં, અમારા ભાઈનો છે
ખાલી ખાલી લુક જુઓ, ખાલી એનું શું લોકેશન છે.
ગાઈસ. બસ શોપમાં.
અને આજે તો આમ ફરવાનું મન થઈ ગયું છે, તો આજે તો વિચાર છે નદી જોવાનો, તો અમે જોયા તો તમને પણ બતાવી દઈએ. તો હાલો થોડાક,
હાલો ગાઈસ, લોકેશન ઉપર.
હાલો થોડાક તો આગળ મળીએ. હાલો નદીએ. હેલો હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ, હવે નીકળી ગયા છીએ આપણી નદીએ. તો તમે અહીંયાનું ખાલી લોકેશન જુઓ કેવું લાગે છે, ગમે તો યાર લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો એક.
હમ ફાઇનલી ગાઈસ,
અને આપણે આ કાઢીઓ બાઈક હાકીને જાય રહ્યો છે, પાડાની તો સારું હે. તો આપણે આ જોઈ લો ખાલી નદીની અહીંયાથી શરૂઆત તો થાય છે, પણ હજુ અહીંયા કને હજુ ખાલી શરૂઆત છે.
ગાડીને આપણે વોટ્સએપ. આ નાની નદી, નદીની
હજુ આ તો નાની અહીંયાથી બધું પાણી જાય છે અહીંયા કને. હજુ તો તમને હાલો થોડાક મળીએ આગળ. તો જોઈ શકો છો ગાઈસ તમે આપણી ધૂળકીને આ કેવા કેવા રસ્તા અંદર ઘાલેરો છે. ત્યાંથી અહીંયા મરાવીશ તું, જ્યાં ઘાલવું અહીંયા ઘાલી દે, ના કે અમે ઉતરી જાય તો લઈ લે. ચાંગન આવે છે,
આગળ લોકેશન પર લઈ જાય.
હલો લઈ લે, હાલ આગળ જવા દે. આપણે દેખો એને આપણે કરી દીધા ચાલતા. આ પથરો મળે વાગો જો પાછળ આવ્યો હતો.
ફાઇનલી ગાઈસ, દુડકી રડી ગઈ.
આ વિડીયો અંદર ખબર નહીં કેપ્ચર થયું કે નહીં, પણ કેવું શું થયું છે તમને બતાવશું સ્લો મોશન કરીને કે શું થયું. હાલો થોડાક મળીએ આગળ, આપણે તો અહીંયાથી હાલીએ છીએ એટલે હાલો મળીએ આગળ. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ લો, આ હવે આપણો કેમેરામેન અને આ છે આપણો કાળુભા. તો અમે હવે નદીએ પહોંચવા આવ્યા છીએ, કારણ કે બાઇકમાં મૂકી દીધું છે, તો અમે આગળ નીકળી ગયા છીએ હાલતા, કારણ કે નદી અહીંયાથી બહુ બાજુમાં જ છે. તો હાલો તમને મળીએ થોડાક આગળ નદી પાસે. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ નદીએ. તમે જોઈ શકો છો સામે જોઈ લો, આ છે નદી અને અહીંયાનો સીન જોઈ લો તમે ખાલી કેવા કેવા છે આ. અને સામે જોઈ લો જી તમને દેખાઈ રહી એ જ છે નદી. અહીંયાથી તો અમને બહુ સાફ નથી દેખાતી. હાલો થોડાક તમને હજુ બાજુમાં જઈને બતાવીએ. ફાઇનલી તો ગાઈસ તમે ખાલી અહીંયાથી સીન જુઓ, ખાલી નદીનો શું સીન દેખાય છે. આ છે આપણા કાળુભા જે કે બીડી પીવેરા છે, પણ અહીંયાનો સીન જુઓ ખાલી તમે યાર, શું નદીનું લુક છે. હજુ થોડાક નીચે જઈને હાલો બતાવીએ. એટલે આ પડીશ, અરે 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 મને ઓહો. તો ગાઈસ તમે જોઈ શકો છો હજુ તો એટલું પાણી નથી, કારણ કે હતું અહીંયા સુધી હતું, ઓછું થઈ ગયું છે હજુ, કારણ કે વરસાદ હમણાં પછી પડ્યો નથી. એટલે વરસાદ આવ્યો તો આ ફૂલ નદી હાલતી હોય, આ કાંઈ દેખાતું નથી. તમે ખાલી સીન જુઓ અહીંયાનો શું દેખાય છે યાર.
સુંદર નજારો, પાણી કેવું છે યાર. આના માટે તો એક અને લાઈક અને સબસ્ક્રાઈબ હોય જોઈએ યાર. જોઈ લો આ બે ઊભા. તો હાલો થોડાક હજુ તમને મળીએ આગળ, અમે થોડુંક જોઈ લઈએ પછી તમને મળીએ આગળ. તો ફાઇનલી ગાઈસ, તો તમે આ જોઈ શકો છો, આ છે નદી, જે કે શું લુક છે યાર. અહીંયા આવીને બહુ જ મજા આવી તો યાર, જોવાની પણ મજા આવી અને આ નજારો પણ એવો હતો એટલે બહુ જ મજા આવી. તો યાર તમને કેવી નદી લાગી જરાક એકવાર ખાલી કમેન્ટ કરીને જણાવી દેજો અમને.
અને લાઈક અને સબસ્ક્રાઈબર કરવા ભૂલતા નહીં ગાઈસ.
તો
કાળિયાની બોલી થોડીક ઓલી છે પણ એ
લાઈક અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને આવા નવા જો નવા નવા બ્લોગ જોવા મળે યાર.
નહીં.
તો એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમને હવે મળીએ બીજા બ્લોગ અંદર, જે કે આનાથી પણ સારો હોઈ શકે એવી આશા કરું છું કે તમને મજા આવી હશે અમારો વિડીયો જોવાની. તો હાલો મળીએ બીજા વ્લોગમાં.